નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું કે ભારતના કયા રાજ્યોની અંદર વરસાદી માહોલ આપણને અત્યારે જોવા મળી રહ્યો છે તેની સંપૂર્ણ માહિતી આજના લાઈવ આ લાઈવ વિડીયોની અંદર મેળવશું. સૌપ્રથમ મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને આઠ વાગ્યા પ્રમાણે જે અરબી સમુદ્રની અંદર ખાસ કરીને વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે. ખાસ કરીને બિહાર લાગુ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશના જે લખનઉ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે બિહારના તમામ વિસ્તારોની અંદર એક સિસ્ટમ વરસાદી જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો હૈદરાબાદ લાગુ વિસ્તારો છે, વિશાખાપટના છે, આ વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ બેંગલુરુના વિસ્તારો છે, કેરળના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જે કર્ણાટકા વિસ્તારો છે તેની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જેમ દરિયાકાંઠાની નીચે જતા રહીએ છીએ તેમ તેમ આપણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અરબી સમુદ્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે સિસ્ટમો સક્રિય થતી જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, ગોવાની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે કેરળના વિસ્તારો છે, તમિલનાડુ છે, આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ અત્યારના પ્રમાણે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જે નવી દિલ્હીની વાત કરીએ તો નવી દિલ્હી લાગુ વિસ્તારો છે તેની અંદર પણ હિમાચલ પ્રદેશના જે શિમલા લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ અમુક સેન્ટરોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. અરબી સમુદ્રની અંદર હાલ તો કોઈ સિસ્ટમ સક્રિય નથી, પણ આગામી દિવસોની અંદર સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. અત્યારે પણ ગુજરાતની અંદર કોઈ પણ જાતની વરસાદી સિસ્ટમ નથી, તેના કારણે ગુજરાતની અંદર અત્યારે કોઈ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો નથી. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળી.